માધાપરના શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે રાજ્યકક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભ હેઠળ દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ માટે ચેસની સ્પર્ધા યોજવામાં આવી છે, જેમાં સમગ્ર રાજ્યના 28 જિલ્લામાંથી સ્પેશિયલ ખેલાડીઓએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ભારત દેશ તરફથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી ચૂકેલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો અને સાબિત કરી બતાવ્યું કે ચેસ રમવા માટે માત્ર વિઝિબિલિટી નહીં, પરંતુ વિઝનની જરૂર હોય છે. હાલમાં રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં Gujarat માંથી 90 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. રાજ્યકક્ષાની સ્પર્ધા કચ્છના માધાપર ખાતે આવેલા શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે યોજવામાં આવી છે. દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ દ્રષ્ટિથી ક્ષતિ હોવા છતાં પોતાની કુશળતાથી ચેસની સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે. દ્રષ્ટિહીન ખેલાડીઓ કે જેમને જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, તેવા ખેલાડીઓની રાજ્યકક્ષાની સ્પર્ધાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેમાં 28 જિલ્લામાંથી 90 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો અને સ્પેશિયલ ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો. ખેલાડીઓ પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરીને રાજ્યકક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરીને ઇનામો પણ મેળવશે.
કરંટમાં જ મેં 12thની એક્ઝામ કમ્પ્લીટ કરી છે 80 પર્સન્ટેજ સાથે. હું 2016થી, એટલે કે 8 વર્ષ થઈ ગયા ચેસ રમું છું એને, અને ચેસ રમવાથી મને ખૂબ આનંદ આવે છે અને ઘણા લાઈફમાં લેવા પડતા નિર્ણયોમાં પણ મને ચેસ ગેમ હેલ્પ કરે છે. શરૂઆતમાં જ્યારે મેં ચેસ રમવાની શરૂઆત કરી, ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો હું રમતો, પણ 2022માં અંધજન મંડળમાં મને મારી સારી ચેસના બેઝિક ચેસ આવડતી હોવાના લીધે અને ચેસમાં હું સારું પરફોર્મન્સ કરતો હોવાના લીધે પરિતોષ સર દ્વારા એક પ્રોફેશનલ કોચ એપોઇન્ટ કરવામાં આવ્યા, જે મને ગાઈડન્સ આપતા હતા, ચેસ રિલેટેડ એડવાન્સ કોચિંગ આપતા હતા અને એનું નામ હતું જલપન સર ભટ્ટ. એમણે અમારા માટે ખૂબ મહેનત કરી. એની મહેનત રંગ લાવી 2023માં, જ્યારે હું સ્ટેટ સિલેક્શનમાં સિનિયર પ્લેયર સાથે ભાગ લઈને ચેમ્પિયન બન્યો Gujarat સ્ટેટનો.
આપણે સૌ જાણીએ છીએ તેમ યુવા, સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ, Gujarat સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર, રમતગમત અધિકારી શ્રીની કચેરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી બિન દિવ્યાંગ, એટલે જે લોકોને કોઈ તકલીફ નથી, એને માટે ખેલ મહાકુંભ ચાલે છે. એવી જ રીતે એ જ ડિપાર્ટમેન્ટ, એ જ વિભાગો દિવ્યાંગજનો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભના નામે આ પ્રવૃત્તિ કરે છે, જેની અંદર અત્યારે એટલે આજથી તારીખ 11થી 16 જૂન દરમિયાન માધાપર ખાતે દિવ્યાંગ વીઆઈ એટલે દ્રષ્ટિ દિવ્યાંગ ખેલાડીઓ માટેની જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન છે, જેમાં આજે 11 અને 12 તારીખે ચેસ ટુર્નામેન્ટ અને 13, 14, 15ના ક્રિકેટ અને 16ના એથ્લેટિક્સની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. ચેસની વાત કરીએ તો ચેસના 28 જિલ્લાઓમાં જે જિલ્લા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય ખેલાડીઓ વિજેતા બન્યા હોય તેવા ખેલાડીઓ અહીંયા પ્રતિનિધિત્વ કરે છે એમના જિલ્લાનું, અને 2 દિવસ રાઉન્ડ રોબિન લીગની રીતે એ લોકો અહીંથી રમી અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ પ્રાપ્ત કરશે રાજ્ય કક્ષાએ.
કચ્છના ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવીન ટેકનોલોજી.